દોસ્તો, દિવમાં ભારે વરસાદ, રસ્તા થયા નદી. 5 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો અને રસ્તા થઈ ગયા નદી. ગટેરો ભરાય અને પાણી બહાર આવે છે અને ઘરોમાં પાણી ઘૂસી ગયું. દેખીએ દોસ્તો, દેખીએ, જો કેટલો વરસાદ છે. બહુ ભારે વરસાદ, બહુ હેવી વરસાદ છે. રસ્તા બધા પાણીથી ભરાઈ ગયા. દેખીએ.
છોકરામાં દવાખાનામાં દાખલ થયા, સરકારી દવાખાના. આ છોકરાને માતાજી વિશ્વાસ છે, એને કુને હાથી નથી. હા, પણ તમે રસ્તા ખોલ્યા.
આ બધીમાં લાઈન બરાબર. ક્યાં? પછી અહીંયા આવો.
ભરીને આ લાવ્યો ને પાછું ખોલી બી લાવ્યો આખું બધું.
એ પાછું ફ્લોટ કરીએ. બોલતો અહીંયા લે પંપ, અહીંયા નડી નાખે.
હોસ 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 લે તો હોસ લો બને કોણ લમાયું
ભાઈ, આ લાવો તો.
દોસ્તો, દિવમાં ભારે વરસાદ, રસ્તા થયા નદી. 5 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો અને રસ્તા થઈ ગયા નદી. દેખીએ, જો કેટલો વરસાદ છે. બહુ ભારે વરસાદ, બહુ હેવી વરસાદ છે. રસ્તા બધા પાણીથી ભરાઈ ગયા. દેખીએ.
રસ્તાને પાણી ફૂલ ભરાયું. અમે પગ જોઈને એવો ગોગલા આવ્યો મને સાહેબ તો ના પીવાનું પાણી
હમણાં સાહેબ આમાં સાહેબ આમાં ભૂતામાં ઊંડું પાણી.
ખાલી ફ્લોટિંગ કરવાનું એના વગર આપણે શું કરીએ? તો થોડીક રહી છે ગાડીઓ પાર્ક કરવા.
અમારા ઘરમાં આ વખતે બહુ પાણી, બહુ પાણી એટલે ભરાઈ જશે એમ. આ કોઈ વખતે નથી ભરાતું, આ વર્ષે જ ભરાયું છે એમ. તો અમે ક્યાં જઈએ? અમે કે અમારે રહેવાની સગવડ પણ નથી અને અમારું બધી સામાન છે ને બધી ઓલું થઈ ગયું, ખરાબ થઈ ગયો. તો અમને આવાસ યોજનામાં મકાન મળે એવી વિનંતી કરું છું. અને અમારા પપ્પા પણ નથી, ઓફ થઈ ગયા, તો કોઈ કમાવાવાળું કોઈ નથી. અમારી મમ્મી છે એક ને ભાઈ છે, એ બે ઓલા ઉપર ચાલે છે એમ. કેમ કે મેં તો ઘરમાં જોઉં, અમારું કંઈ પૂરું પણ નથી થતું, કેમ કે અમારે ચાર ભાગ છે, બધીની એવી જ પરિસ્થિતિ છે કે અમને બનાવી શકીએ એમ. તો અમે વિનંતી કરું છું કે અમને મકાન મળે એવી તમને પ્રાર્થના કરું છું. તો અમારા ઘરમાં બહુ પાણી ગણે છે એમ, રહેવા લાયક પણ નથી એમ. અમારા પાણી કહ્યું મ્યુનિસિપાલિટી વાળા તો જ બધી ઓલા બીજા રૂમમાંથી, આખા ઓલામાંથી પાણી નીકળે છે. ઓલું કાઢે છે એટલું પાછું ભરાશે. એટલે વિનંતી કરું છું કે અમને મકાન મળે એમ તમને પ્રાર્થના કરું છું.
दोस्तों, आपको जो हमारा न्यूज़ अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना। और अभी तक जो आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल पे क्लिक करना और ऑल पे क्लिक करना। ऐसा न्यूज़ में लाता रहता।